એક તરફ ભારતના પાડોશી દેશ બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તનને લઈને તોફાનો ફાટી નીકળ્યા છે, ત્યારે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના રમાસ ગામેથી શંકાસ્પદ બાંગ્લાદેશી યુવક ઝડપાતા હલચલ મચી જવા પામી છે. રસ્તાઓમાંથી જ એસઓજીની ટીમે સફળતાપૂર્વક ઝડપી જિલ્લા પોલીસ વડા દ્વારા તપાસ શરૂ કરી દીધી છે. રમાસના યુવાઓ દ્વારા સોશિયલ media માં viral થયેલ વિગતો મુજબ રમાસમાં છેલ્લા એક સપ્તાહ ઉપરાંત દિવસોથી યુવક રહેવા આવ્યો હતો. રમાસ ગામના યુવાઓનો જાગૃત હોવાને લઈને છેલ્લા કેટલાય દિવસોથી આ અજાણી વ્યક્તિ સામે શંકા ઊભી થઈ ગઈ હતી અને યુવાઓના જણાવ્યા મુજબ છેલ્લા એક સપ્તાહ ઉપરાંત દિવસોથી આધાર કાર્ડ કઢાવવા માટે તે ફરતો હતો. છેલ્લા કેટલાય દિવસોથી શંકાસ્પદ પ્રવૃત્તિઓને લઈ રવિવારના રોજ સવારે ગામના યુવાઓ ભેગા થઈ તેને બોલાવી પૂછપરછ કરતા ચોંકી ઉઠ્યો હતો. ગામના યુવાઓને વધુ શંકા જતા તુરંત જ આંબલિયારા પોલીસને જાણ કરતા અજાણ્યો બાંગ્લાદેશી યુવક બાઇક ઉપર ફરાર થઈ ગયો હતો. જ્યારે બીજી તરફ અરવલ્લી જિલ્લા એસઓજી તથા પોલીસ વડાની ટીમને પણ શંકાઓ હોવાને લઈને ભાગતા બાંગ્લાદેશીને ઝડપી પાડ્યો હતો. એસઓજીની ટીમ દ્વારા બાયડ નજીક વાત્રક પાસેથી બાંગ્લાદેશી યુવકને દબોચી લઈ પોલીસ મુખ્ય મથક લઈ ગઈ અને તપાસ શરૂ કરી દીધી છે. તો ત્યારે રમાસના યુવાનોએ તેને ફોન ચકાસતા ફેસબુક એકાઉન્ટમાં બાયકોટ india પ્રોડક્ટ નામની પોસ્ટ મળતા યુવાઓ પણ ચોંકી ઉઠ્યા હતા. તુરંત જ તેઓએ પોલીસને આ અંગે જાણ કરી હતી અને આ સમગ્ર મામલે પોલીસ વડા શેફાલી બરવાલનો ટેલિફોનિક સંપર્ક કરતા તેઓએ જણાવ્યું કે એસઓજીની ટીમ દ્વારા યુવકની તપાસ શરૂ કરાઈ છે. હાલમાં સોશિયલ મીડિયા પોસ્ટો વગેરેની તપાસ શરૂ કરાઈ છે. ટૂંક સમયમાં તમામ વિગતો બહાર આવશે. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.